તેલ ને વાટને યોગ્ય કરીને દીપકનો અગ્નિ દેખાય છે.
મહારાજે દ્રષ્ટાંત દીધું, કોડિયું, વાઈટ અને તેલ અને દીવો ચાર વાના છે. કોડિયું, વાઈટ, તેલ અને દીવો, એ ત્રણ વાના છે. એ દીવાને પકડી રાખે છે અને દીવાને એનું અસ્તિત્વ જાળવી રાખે છે.
લાઈવ
અસ્તિત્વ તો ન કહેવાય, પણ એમ કે દીવાને બધાની હારે પ્રકાશન કરે છે, દીવાને પ્રકાશન. જો કોડિયું, વાઈટ અને તેલ એ કાં તો ખૂટી જાય ને કાં નોખા પડી જાય, તો પછી દીવો દેખાતો બંધ થઈ જાય, એવું મારે કીધું. વચનામૃતમાં એમ કીધું કે અગ્નિ હાથ આવતો નથી અને અદ્રશ્ય થઈ જાય.
દીપક
અગ્નિ નાશ થઈ જતો એવું નથી મારે લખ્યું. કે મારે કહેવાનું એમ છે કે અગ્નિ નાશ નથી થઈ જતો, એ અધર પધર રહે છે અને એમાં સુગંધી અને દુર્ગંધીનો પાશ લાગે છે. એ અગ્નિ જો ચંદન બાળતો હોય તો આમ આખું ભભકી જાય, અને એ અગ્નિ જો મરચામાં લાગ્યો હોય તો કોઈને બેહવા ન દે. મરચા બળતા ભળે છે, રાડ બોલાવી દે. એના કરતા એમનેમ પડ્યા હોય તો હારા, ફૂકા મરચા બળતા. એટલે એ જો એમાં લાગી ગયો હોય તો માણસને ખબર પડે કે અહીંયા આ છે. એમ મહારાજ કે એના જીવમાં ભગવાનને ભગવાનના ભક્તમાં સ્નેહ છે એ બહાર નથી દેખાતો, પણ એની ભભક અથવા તો એની દુર્ગંધી ફેલાવે છે. ભગવાનને ભગવાન અશ્વત્થામાને કૌરવોમાં હેત હતું અને પાંડવોમાં નહોતું. પાંડવોમાં વેર બુદ્ધિ હતી, તો એની દુર્ગંધી જ્યાં જઈને ફેલાવે. એ વનમાં ગયો તો ન્યા ફેલાવી. આખું મહાભારત પૂરું થઈ ગયું અને એક કોક બીજો હતો એની ભેળો કૃતવર્મા કે એવું કંઈક નામ છે, બહુ ખબર નથી. હે, એ બે જણા આખું મહાભારત ને દુર્યોધન ને બધા ખપી ગયા ને બધા મારી કૂટી નાખ્યા જોડા અને આ બધા સાફ કરી દીધા.
લગભગ એ જ તે કૃત.
આ બે બચી ગયા. આ તો હે કૃપા નહીં, કૃપાચાર્ય નહીં. એટલે આ બે જણા રહ્યા એ જંગલમાં ભાગી ગયા, નકર તો મારી નાખ્યા ભીમ. એટલે ભાગી ગયા. ત્યાં રાત્રે હોતા હતા. રાત્રે બહુ મોટું જૂનું ઝાડ છે તો ત્યાં કાગડા બધા બહુ ઝાઝા હતા. ત્યાં રાત્રે 12 વાગ્યા પછી ઘોડ આવ્યા અને ઘોડ આવી અને કાગડાને મારીને હેઠા મીણા નાખવા અને બચ્ચાને મીણા ખાવા.
એ અહીંયા બોલે બે જાગી ગયા મારો કે આવું તો એને જોયું, ઓહ ઘોડ આવ્યું છે. એમાંથી એને મનમાં એમ થયો, સંકલ્પ થયો કે આ ઘોડ પાસેથી શીખવા જેવું છે કે શત્રુ હોતા હોય ત્યારે એને હેરાન કરી દેવા જેટલા કરવા એટલે. એટલે એને જઈને પાંડવોના 5 છોકરાઓ હતા એના હુતા હતા છાવણીમાં, એને માથા કાપી નાખ્યા. ત્યાંથી તરત ઉભો જ થઈ ગયો અશ્વત્થામા. આ એની દુર્ગંધ છે. ભગવાનને ભગવાનના ભગતમાં એને હેત ન હોય એટલે વેર બુદ્ધિ હોય, ત્યાં તો વેરની દુર્ગંધ છે. એને કોઈ પણ વાતે એને ઓલું કરી દેવાની એને માલિપા પડી હોય તો એ સુગંધી દુર્ગંધી છે. એ તો ગમે ત્યાં જાય તો ત્યાં ગમે ત્યાં મરચા અહીંયા જ બળતા હોય તો તમને હેરાન કરે એવું કઈ નહીં, આમ નાડાવા બળતા હોય તો એ તમને ઠો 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 કરાવી મૂકે. એટલે અને સુગંધી ગમે ત્યાં બળતું હોય, ચંદન ગમે ત્યાં બળતું હોય તો એમ ચારે બાજુ આખો એરિયો પલટાવી નાખે. આપણા જીવમાં ભગવાનની સુગંધ હોય તો એરિયો એમ પલટાવી નાખે, અને આપણા જીવમાં જો દુર્ગંધી હોય તો એમ પલટાવી નાખે. મારે તો કહેવાનું દ્રષ્ટાંત દીધો એનો અર્થ છે કે પવન છે એ તો અગ્નિ કરતા પણ અસંગી છે, તો પણ જ્યાં જાય ત્યાં એવું વાતાવરણ કરી નાખે. સુગંધી ઉપરથી આવતો હોય તો સુગંધી સુગંધી વાતાવરણ કરી નાખે. અહીંયા આપણે ઓલી રાત રાણી વાવતા હતા, રાત રાણી હતી ત્યારે કેવી સાંજે જુઓ તમે બે તો આની કોઈ તો એવી સુગંધી તીવ્ર આવે તો એ કઈ ન્યા આપે એવું કઈ નહીં, આજુબાજુનું વાતાવરણ છે એવું કરી નાખે. સુગંધી હોય તો સુગંધી, દુર્ગંધી હોય તો દુર્ગંધી. જીવમાં શું પડ્યું છે? તમે ફેલાવો છો દુર્ગંધી ચારે બાજુ ઓલા બધા નાક બંધ કરી જાય અને તમે કહો મારામાં દુર્ગંધી નથી, તો એ ભાઈ નાક બંધ હોવું ના કરે છે એમ. એ જ એનું તમારું વાતાવરણ છે એ તમને બતાવે છે. તમારું વાતાવરણ છે એ તમારે તમને બતાવે છે એટલું નહીં, તમારું અંદરનું બતાવે છે, અંદરનું પિક્ચર બહાર લાવીને બતાવે છે. એટલે મહારાજ કે સુગંધ ને દુર્ગંધ અગ્નિને તો લાગે છે પણ પવનને હોતે લાગે છે. એટલે ભગવાનને ભગવાનના ભગતમાં સ્નેહ છે એ સુગંધી છે. ભગવાનને ભગવાનના ભગતનો અભાવ એ દુર્ગંધી છે. અશ્વત્થામામાં એ અભાવ એના જીવમાં પડ્યો તો અભાવ, અને સુખદેવજીમાં એના જીવમાં ભગવાનના ભગત પ્રત્યે એનો સદભાવ હતો. સદભાવ હતો એટલે એ જ્યાં સુખદેવજી જ્યાં જાય ત્યાં વાતાવરણ ફરી જાય, અશ્વત્થામા જાય ત્યાં વાતાવરણ ફરી જાય, બધું ફરી જાય.
દીપકનો અગ્નિ છે દ્રષ્ટાંતમાં, એના ઠેકાણે બ્રહ્મરૂપ પણ કે શું આવશે?
નહીં, બ્રહ્મરૂપ પણ એ તો મહારાજ એને શું કીધું કે અદ્રશ્ય થઈ ગયો ને એને બ્રહ્મરૂપ પણ કીધું. અને દ્રશ્ય દેખાતો હતો ને એ દેહરૂપ હતું, પણ સુગંધી દુર્ગંધી બે માંથી
એટલે સુગંધી દુર્ગંધી દયા અને સ્નેહ,
એ એની જગ્યાએ સ્નેહ,
તો બ્રહ્મરૂપ પણ જગ્યાએ અગ્નિ થશે.
દીપક દેહરૂપ અને દીપક બે રૂપે, એક તો દીપક એટલે અગ્નિ, દીપક નો અગ્નિ, મહારાજ એવો શબ્દ એવો વાપર્યો, દીપક નો અગ્નિ.
એટલે અગ્નિ દીપકનો અગ્નિ, દીપકનો અગ્નિ, હા, દીપકનો અગ્નિ.
અગ્નિ છે એ જીવને ઠેકાણે, દીપક બળતો હોય તો એ દેહધારી દેહ ભાવને ઠેકાણે, અને બળતો ન હોય અને અધર પધર્યો હોય તો એ બ્રહ્મરૂપને ઠેકાણે. બ્રહ્મરૂપ છે એ કોઈના મહારાજ કે કોઈનામાં બંધનમાં આવતું નથી. એટલે પણ અગ્નિ છે એ દીપક રૂપે હોય કે અદ્રશ્ય રૂપે હોય, સુગંધી દુર્ગંધીનો એને પાશ લાગે છે.
જ્યારે ભક્ત જ્ઞાન વૈરાગ્ય કરીને માયિક ઉપાધિથી રહિત થાય છે ત્યારે કેવળ બ્રહ્મ સત્તા માત્ર સ્થિતિને પામે છે. ત્યારે તે માયાના બંધનમાં કે દયા અને સ્નેહના બંધન કરનારા દોરડાની પકડમાં આવતો નથી.
પકડમાં આવતો નથી એટલે દેખાતો નથી, બ્રહ્મરૂપ થાય એટલે. દીવો ઠરી ગયો હોય ને પછી જે અગ્નિનું અસ્તિત્વ છે એવું બ્રહ્મરૂપ થાય એટલે. અને ઓલો દીવો જલતો હોય એટલે માઇક ભાવ.
તો દીપકની જગ્યાએ શું સમજવાનું?
અગ્નિની જગ્યાએ આત્મા.
આત્મા,
આત્માની બે સ્થિતિ, એક દીપકનો અગ્નિ ને એક દીપક ઠરી ગયા પછીનો અગ્નિ.
દેહ,
એટલે એક બ્રહ્મરૂપ સ્થિતિ ને એક દેહભાવ સ્થિતિ. અને એને બેયને પાછો સુગંધી દુર્ગંધીનો પાશ લાગે છે.
સુગંધી અને દુર્ગંધી, દયા અને સ્નેહ.
સુગંધી દુર્ગંધી એટલે ભગવાનમાં દયા અને ભગવાનને ભગવાનના ભગતમાં દયા અને સ્નેહ એ સુગંધી, અને ભગવાનને ભગતમાં કંટાળો અને અભાવો એ એની દુર્ગંધી.
ભગવાન
ઓલે પણ હોય તો એ દુર્ગંધી કહેવાય, જગતનું હોય તો એ.
જેમ કોડિયું તેલને વાટને યોગ્ય કરીને દીપકનો અગ્નિ દેખાય છે, ગ્રહણ કરવામાં આવે છે. જો એ ત્રણે અલગ પડી જાય તો પછી અગ્નિ દ્રષ્ટિમાં પણ ન આવે અને ગ્રહણ કર્યામાં પણ ન આવે.
એટલે છે ખરો પણ ગ્રહણ કર્યામાં ન આવે એવું મહારાજે વચનામૃતમાં દ્રષ્ટાંત દીધું, એને એવું કીધું છે.
તેમ બ્રહ્મરૂપ થયા બતાવ્યું કે ઉપાધિનો યોગ ટળી જાય પછી અગ્નિ ગ્રહણ કર્યામાં આવતો નથી, પણ અગ્રાહ્યપણે અધ્ધર પદ્ધર આકાશમાં રહે છે. તો પણ તેને બળતી વખતે સુગંધ દુર્ગંધના પાશ લાગેલ હોય તે જતા નથી. જેમ કે આપણને દેખાતું ન હોય તો પણ ખ્યાલ આવી જાય કે અહીં કોઈ જગ્યાએ કપડું સળગે છે અથવા વાયર બળે છે કે સુખડ બળે છે. ત્યારે અગ્નિ તો આકાશમાં લીન થઈ ગયો હોય, પણ તેને લાગેલો સારો અથવા ખરાબ સુગંધ પાશ તેની હાજરીની ચાડી ખાય છે. તે મહારાજ કહે છે કે આ જીવને બ્રહ્મરૂપ થતા થતા સાધન કાળમાં શુદ્ધ
એ સુગંધી છે એ ચંદનની છે કે અગ્નિની છે?
ચંદનની છે.
તો આમાં મહારાજે એવું કીધું કે અગ્નિનો પાસ લાગ્યો છે.
એટલે પાસ લાગ્યો અર્થ એમ કે બહારથી આવી ને,
તો પાસ લાગ્યો એટલે એનો અર્થ એવો થયો કે અગ્નિની સુગંધી છે.
હા,
હે, અગ્નિ જ્યાં જાય ને સુગંધી જાય છે કે સુખડ જાય ને સુગંધી જાય છે?
સુખડ જાય,
શું કહો
અગ્નિ જાય,
એમ કેમ? સુગંધી તો સુખડ ની આવે છે, અગ્નિ ક્યાં આવે છે? શું કહો?
એને જ પાસ લાગ્યો કહેવાય ને.
અગ્નિને સુખડ નો પાસ લાગ્યો છે.
હા, પછી જ્યાં અગ્નિ,
સુખડ તો પેલા હતું તો એટલી સુગંધી નહોતી, એ બળે ત્યારે એને વધી જાય છે, એટલે એ અગ્નિ પાસ લાગ્યો છે. આ બળતા સુખડની સુગંધી આવે છે, આ એમનેમ સુખડની સુગંધી નથી આવતી. આ બળતું હોય ને એવા સુખડની સુગંધી આવે, બળતું હોય એવા સુખડની સુગંધી આવે છે, એટલે એનો અર્થ એવો છે કે અગ્નિ પાસ લાગ્યો છે ને એ સુગંધી આવે છે. અને એવું એમનેમ સુખડ મૂકો તો એટલી સુગંધી ન હોય એને, જે આ બળતું હોય એને હોય એવી.
તે મહારાજ કહે છે કે આ જીવને બ્રહ્મરૂપ થતા થતા સાધન કાળમાં શુદ્ધ સંપ્રદાય કરીને સત્સંગનો પાસ લાગ્યો હોય તો બ્રહ્મરૂપ થયા પછી સર્વે માયિક ઉપાધિનો નાશ થયા પછી પણ ભગવાનને ભગવાનના ભક્તમાં દયાને સ્નેહ રહે છે. એટલું જ નહીં, વૃદ્ધિ પામે છે ને પૂર્ણ કક્ષાએ પહોંચે છે. નારદ સનકાદિક ને શુકજીની પેઠે તેને ભગવાનને ભગવાનના ભક્તમાં અતિશય દયા પ્રીતિ રહે છે.
પરિપૂર્ણ સ્નેહ થાય છે, પરિપૂર્ણ દયા થાય છે.
અને જો સાધન દશામાં ભગવાનની ઉપાસનાએ રહિત એવા કેવળ આત્મજ્ઞાની અથવા કુસંગનો પાશ જેને લાગે છે તેને ક્યારેય ભગવાન કે ભગવાનના ભક્તમાં પ્રીતિ થતી જ નથી. જેમ અશ્વત્થામા બ્રહ્મરૂપ થયો હતો તો પણ તેને શ્રી કૃષ્ણ ભગવાન અને તેના ભક્ત એવા પાંડવો તેમાં પ્રીતિ થઈ જ નહીં.
માટે એવાને બ્રહ્મરૂપ થાય તો પણ કુસંગનો પાશ જતો નથી. તેને ભગવાન કે ભગવાનના ભક્તમાં દયા અને સ્નેહ થતા નથી. સમજો કે કોઈને સાધન કાળમાં એવો કુસંગનો પાસ લાગી ગયો હોય અને પછી એને બદલાવો હોય તો
સાધન દશામાં હોય તો બદલે, સિદ્ધ થઈ જાય પછી ન બદલે, અશ્વત્થામાં ન બદલે. પણ સાધન દશામાં હોય અને મારે કીધું ને કે એને મનમાં ઉતાપ થાય કે આપણો માર્ગ ફરી ગયો છે, મેં શરૂઆતમાં લીધો તો એ નથી.
એને તો શરૂઆતથી જ એમ કે લાગી ગયો છે, એને તો શરૂઆતથી જ કુસંગનો પાસ
હે એટલે ઇન્ટેન્શન હોય પેલા કે આપણે ભગવાન પાસે જવું છે તો એ નથી, અથવા તો લાગી ગયો હોય તો એને એમ થાય કે આ તો ભગવાન પાસે જવાનો માર્ગ નથી, ખોટો પકડાઈ ગયો છે.
ખોટો પકડાઈ ગયો.
અને એને મહારાજ કે પછી ખાવું ન ભાવે અને અતિશય ઉતાપ થાય અને ઝાઝો ટાઈમ થાય ત્યારે વળે, એવું મહારાજ વચનામૃતમાં કીધું. તે સિવાય ન વળે. આ પાસ છે એ બહુ આકરો પાસ છે, બ્રહ્મરૂપ થયા પછી લાગે છે, એટલે આકરો હોય તો ઠેઠ હાડ હાડમાં ઉતરી ગયો હોય, જેમ મરિયા તરવારમાં બેસી જાય એવો પાસ છે, એટલે જલ્દી થતો નથી. શરૂઆતની દિશા હોય તો એ બદલી શકે છે, એવું મારે વચનામૃતમાં કીધું.
જેમ અશ્વત્થામા બ્રહ્મરૂપ થયો હતો તો પણ તેને શ્રી કૃષ્ણ ભગવાન અને તેમના ભક્ત એવા પાંડવો તેમાં પ્રીતિ થઈ જ નહીં.
શ્રી કૃષ્ણ ભગવાન મહાભારતના યુદ્ધમાં કર્ણને સમજાવવા ગયા, અશ્વત્થામાને સમજાવવા ન ગયા. શું કરવાને કે અશ્વત્થામાને ત્યાં
કારણ અશ્વત્થામા સિદ્ધ થઈ ગયો હતો આ સાધન કાળમાં.
સિદ્ધ થઈ ગયો તો કર્ણ હજી સાધન દશામાં હતો, પણ તોય પછી ના પાડી, મારે આમ જ બરાબર છે. એને સમજાવવા ગયા, ઓલાને સમજાવાય ન ગયા.
જેમ અશ્વત્થામા બ્રહ્મરૂપ થયો હતો તો પણ તેને શ્રી કૃષ્ણ ભગવાન અને તેમના ભક્ત એવા પાંડવો તેમાં પ્રીતિ થઈ જ નહીં. માટે એવાને બ્રહ્મરૂપ થાય તો પણ કુસંગનો પાશ જતો નથી.